આપ જાણો છો એ મુજબ ઉજ્જવલા યોજના જે માનનીય પ્રધાનમંત્રી શ્રીએ ખૂબ જ વિચારી અને મહિલાઓ, માતાઓ જેઓ ચૂલા ઉપર રસોઈ બને બનાવે છે, કારણ કે રસોઈ બનાવવી એમની માટે એક ફરજિયાત દિવસની એમની એક એક્ટિવિટી છે, તો તેઓને એના લીધે થઈ ને ચૂલા ઉપર રસોઈ બનાવવાથી જે અસુવિધાઓ એટલે કે સ્વાસ્થ્યને પણ હાનિકારક હોય છે, એ સિવાય પણ એનો ધુમાડો અને એમાં બનાવવાનો સમય પણ ખૂબ લાંબો થતો હોય છે. ધુમાડાથી પણ એમને અનેક સ્વાસ્થ્યના ઇશ્યુઝ થતા હોય છે. પરિવારમાં જે નાના બાળકોને એ હોય છે એને પણ ક્યાંક આ ધુમાડાથી સ્વાસ્થ્યને એ હાનિ પહોંચાડતું હોય છે. ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી જેઓ પોતે પણ એક સામાન્ય પરિવારથી નાતો રાખે છે, જેઓનું પોતાનું પણ એક પારિવારિક બેકગ્રાઉન્ડ કહીએ તો એક સામાન્ય જીવન અને ગ્રામીણ જીવનથી તેઓ જોડાયેલા રહ્યા છે, ત્યારે તેઓએ જે એમના માતાને જે રીતે સંઘર્ષ કરતા જીવનમાં જોયા છે અને એવા સંઘર્ષો આવતા દિવસોમાં આ દેશની કોઈ માતાઓને ના કરવું કરવું પડે, કોઈ બહેનોને ના કરવું પડે, એ પ્રકારની અનેક યોજનાઓ લઈ અને માનનીય વડાપ્રધાનશ્રી પાછલા બે વર્ષમાં આપણી વચ્ચે આવ્યા છે. એમાં એમની એક માનીતી અને ખૂબ જ બહેનો માટે ઉપયોગી એવી ઉજ્જવલા યોજનાનો આજે પ્રારંભ જામનગર ખાતે થયો અને આવતા ત્રણ વર્ષની અંદર જામનગરમાં લગભગ ત્રીસ હજાર બહેનોને આ યોજનાનો લાભ મળશે અને જે બીપીએલ પરિવારની બહેનો છે, સાથે સાથે ગીવ it અપના માધ્યમથી પણ જે સમગ્ર દેશને આહવાન માનનીય પ્રધાનમંત્રીએ કર્યું હતું એ આહવાન આહવાનને પણ જામનગરનું જે થોડું આર્થિક રીતે જે સક્ષમ વર્ગ છે એને ઝીલી અને ગીવ it અપમાં પણ મોટા ભાગમાં મોટી રીતે જોડાઈ અને ગીવ it up યોજનાને પણ એક સક્સેસ જામનગર જિલ્લાએ બનાવી. સાથે સાથે કેન્દ્ર સરકાર અને ગીવ it અપનો જે લાભ આ જિલ્લાને થયો છે એ બંને મળી અને આવતા ત્રણ વર્ષોમાં ત્રીસ હજાર બહેનોને આવરી લેવામાં આવશે. આજે લગભગ એકવીસો બહેનોને આ યોજનાનો લાભ થયો છે અને પહેલના માધ્યમથી આ સબસિડી પણ એમને સીધી એમના અકાઉન્ટમાં જમા કરવામાં આવશે, એટલે બહેનોને સાચા અર્થમાં સક્ષમ અને સન્માનિત આપણા માનનીય વડાપ્રધાને કર્યા છે એમ કહી તો કંઈ ખોટું નથી. દરેક લાભાર્થી બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વધુને વધુ બહેનો ઉજ્જવલા યોજનામાં આવતો આવતા દિવસોમાં વધુ સ્વનિર્ભર થાય એવી શુભેચ્છા પાઠવું છું. આભાર.